કુંભારવાડામાં પ્રેમ સંબંધની શંકા રાખી આધેડ ઉપર છરી વડે હુમલો કરાયો. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં રહેતા ગફારભાઈ ઉસ્માનભાઈ કાલિયા નામના ઈસમ ઉપર મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા રાખી ચાર આરોપીઓએ ફરિયાદીને પ્રથમ કુંભારવાડા તેમના ઘરે બોલાવી અને ત્યારબાદ લિયાકત બાપુની વાડી પાસે અવાવરું જગ્યાએ લઈ જઈને ગળા ઉપર છરી મારી દેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ફરિયાદીને ઈજાઓ પહોંચતા ગંભીર હાલતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આરોપી ઈજાગ્રસ્તને ત્યાં કામ કરતો હોય તેમજ ફરિયાદી તેમના ઘરના મહિલા સાથે સંબંધ ધરાવતા હોવાની શંકા રાખી અશરફ ધોળિયા તેમજ તેના ત્રણ ભાઈઓએ પીડિત પાસે 2 લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે ન આપતા ગળા ઉપર છરી હુલાવી દીધી હતી. ઈજાગ્રસ્ત ગફારભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન બીજલભાઈ માલેકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
ગફારભાઈ ઉસ્માનભાઈ કાલિયા.
કઈ જગ્યા રહ્યો?
વડવા ગાછિયાવાડ.
શું બનાવ થયો?
બનાવમાં એવું થયું, અશરફે મને ફોન કર્યો અને એના ઘરે હું ગયો અને ત્યાંથી મને લિયાકત અલી બાપુની દરગાહે લઈ ગયો. જાતા જાતા મેં દરગાહના ખૂણા ઉપર હું સીધો ચાલુ ગાડીએ હું હતો તો સીધો મારી ડોક ઉપર છરી કરી દીધી. અને આ પ્લાન એનો 4 દિવસ ચાલતો છે. એનો ભાઈ લાલ, શફી અને મોહમ્મદભાઈ આ ત્રણે કાલે એના ઘરે ભેગા થયા છે અને ત્રણે કાલે આ પ્લાન કર્યો છે કે હવે આને આ દરગાહે લઈ જઈએ અને કોઈ પ્લાન કરી કાલે અમે અહીંયા આવી છીએ.
શું હથિયાર હતું ભાઈ પાસે?
છરી હતી.
ઓકે, કેટલા જણાને વાગ્યું?
એ મને એકને જ વાગ્યું અને પછી સીધો ભાગી ગયો અને એના ભાઈ બે લેવા આવી ગયા અને આ મોહમ્મદભાઈ એના મેન પ્લાનિંગમાં છે.
ઓકે, કઈ જગ્યા બનાવ થયો?
લિયાકત અલી બાપુની દરગાહ, કુંભારવાડા.
તમને ક્યાંથી લઈ જવામાં આવ્યા હતા?
લઈ ગયો મને એના ઘર આગળ પહેલાં બોલાયો ફોન આવીને, એના ઘરેથી લઈ ગયો. એ કે મારે કાંઈ છે નહીં નામ ને તેમ નહીં કે મને ખોટું મગજમાં વ્યામ હતો નામ ને તેમ એમ કરીને એટલે એ મને દરગાહે લઈ ગયો. એ ચાલ આપણે દરગાહ જઈને દુઆ સલામ કરવા મારે આવું છે. તો હું તો મારા મનમાં મોજમાં મોજમાં ગાડી આપતો હતો વિશ્વાસ કરીને, તો ગાડી આપતો હતો એ વાહે બેઠો હતો, તો વાહે બેઠા બેઠા એ સીધી છરી કાઢીને મારી ડોક ઉપર ફેરવી દીધી. અને એના ભાઈએ એવું કીધું હતું કે આને મારી નાખજે એમ.
કોઈ જૂની અદાવત?
જૂની અદાલતમાં કાંઈ નહીં, બસ પૈસા અવારનવાર માંગતો હતો અને હું નહોતો દેતો. તો એ એમ કહેતો હતો કે તું મારી ઘરવાળીને રાખીને બેઠો, તારે મને પૈસા દેવાના જ છે એમ.
કેટલા પૈસા લીધા હતા?
2 લાખ રૂપિયા.
આપ્યા કેટલા?
એની પહેલાં તો મેં 1.5-2 લાખ રૂપિયા આપેલા છે, હવે પાછા 2 લાખ રૂપિયા માંગ્યા.
ઓકે.
અને આ બધું કરવામાં એના ભાઈ બધા સહમત હારવાર જ છે.
માથાકૂટનું કારણ છે ને વિષય છે?
માથાકૂટનું કારણ આ જ છે, બસ પૈસા માંગ્યા અને એની ઘરવાળીને આવીશું ને તેવીસો ને એમ કહીને પૈસા મંગાવડાયા. એ બિચારીએ પૈસા ન માંગ્યા તો આ સીધા મને છરી વડે હુમલો કરી ગયો.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
હા, પોલીસ ફરિયાદ કરવાની જ છે ને, પોલીસ ફરિયાદ જ આપણે કરવાની છે. પોલીસ ફરિયાદમાં 4 જણાના નામ લખાવી જ કાઢ્યા મેં.
શું નામ?
અશરફભાઈ અબ્દુલ કરીમ ધોળિયા, રજાકભાઈ ઉર્ફે લાલ, સફીભાઈ અને મોહમ્મદભાઈ અબ્દુલ કરીમભાઈ ધોળિયા. ત્યારે ત્યારે કાલે રાત્રે એમના ઘરે બેઠીને મિટિંગ કરેલી છે અને કાલે રાત્રે એ એમના ભાભીને એમ કીધું કે તમે પૈસા માંગો અને કાં ઘરની બહાર વ્યા જાઓ અને કાં ગફારને બોલાવી દો, અમારે આવું કાવતરો કરવાનું છે. તો એ બૈરાએ બિચારા કાંઈ કર્યું નહીં.
કઈ જગ્યા છરી મારી?
પછી મને કુંભારવાડા લિયાકત અલી દરગાહે.
ઓકે.